બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી મામલતદાર કચેરીમાં ચાલતી લાલિયાવાડી. તારીખ 30/8/2024 શુક્રવાર સવારે 10 વાગ્યે 45 મિનિટે મામલતદાર કચેરીમાં માત્ર ને માત્ર ત્રણ કર્મચારીઓ હાજર જોવા મળ્યા છે. બાકી બધા ટેબલ ખુરશી ખાલી જોવા મળ્યા. હાલ ગામથી કામ માટે આવતા લોકો કર્મચારીઓ હાજર ન મળતા, પોતાનું કામ ન થતા તેઓ જાતે ગુસ્સો ઠાલવી રહ્યા છે. કર્મચારીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. મામલતદાર કચેરીમાં ઈ ધારા નાયબ મામલતદાર બારોટ પ્રફુલકુમાર ગણપતલાલ અને શિહોરી સર્કલ પ્રજાપતિ સાહેબ તથા થરા સર્કલ ઠાકોર સાહેબ, આ ત્રણ અધિકારીઓ મામલતદાર કચેરીમાં હાજર જોવા મળ્યા. હાલમાં 11:30નો ટાઈમ થયો છે, તે છતાં કોઈ અધિકારી કે કોઈ સ્ટાફ આવ્યો નથી. કાંકરેજ તાલુકાની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. લોકમુખે એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે અપડાઉન કરતા કર્મચારીઓ 12 વાગે નોકરી પર આવે છે અને 5 વાગે તો રવાના પણ થઈ જાય છે, તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે. શું બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ તપાસ કરશે ખરા? રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, શિહોરી, કાંકરેજ.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે હાલના 10:45નો ટાઈમ થયો છે, તો મામલતદાર ઓફિસમાં કોઈ અધિકારી આવેલ નથી અને વસ્તી લગભગ 10 વાગ્યાથી આવીને બેસે છે, પણ કોઈ કંઈ અહીંયા કામ થતું નથી અને અહીંયા ખુલ્લી એકદમ લુખ્ખી દાદાગીરી ચાલી રહી છે.
સોલંકી રણુભાઈ શિવભાઈ છે, કંબોઈથી આવ્યો છું. 10:15થી આવીને બેઠો છું, પણ હજી સુધી કોઈ આવી જ નથી.
હાલ કેટલા વાગ્યા?
હાલે 10:45 જેવા થઈ ગયા.
શું કામે આવ્યા?
આવ્યો છું ઉતારા ગાડી અને મારે બેંકમાં આવવાના છું.